તો હાલો ભાઈ, અટાણે હાલે છે મારે રોટાવેટર ને જોઈ શકો પાછળ ડમરી ઉડે ધૂળની. તો અટાણે હું ને કાલનું વાવેતર કરવું. હાલો ભાઈ, બસ ચાલુ ડમરી ઉડાડવાનું. હવે આપણે ઘડીક ઉતરી ગયા ને કાકા ઘડીક ચડી ગયા ટ્રેક્ટર ઉપર, કારણ કે ડમરી બહુ ઉડતી હતી ને બપોર ટાણું થઈ ગયું, તો આપણે હવે હાલશું. આ બગા જઈ નહીં બે વાત બહુ સારું નીકળે ભાઈ. અમે પવન હરખો હોય ને આમથી આમ આમ ફેંકી દે આડા હવરું. તો બધી જગ્યાએ વાવેતરું અને ક્યાંક ક્યાંક ઘઉંવાળા હરગે. અને આજ તો લૂ વાય એની વાત જવા દ્યો, આજ તડકો જ એવો હતો ગજબ. જય માતાજી ફેમિલી, કેમ છો? મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. તો વાત કરીએ વ્લોગની, તો કામકાજમાં તો જો કાલના દિવસમાં બધું ઘઉંવાળું ને એવું બધું બારીને છે એ નેવરા થઈ ગયા હતા, અને આજના દિવસમાં હવે ટ્રેક્ટરની વાટ છે, હવે કઈ આવે, કારણ કે હવે સાંજે આવે કે પછી અટાણે આવે કંઈ નક્કી નથી એવું છે. નાગડી જો ગાયું મીંડી ભાંભરવા, કારણ કે ગાયું દોવાનું ટાણું છે એ થઈ ગયું છે ને આ હવે તો થઈ ગઈ. બાકી તો અહીંયા પાસે ન વાતું ઠેકડા ઠેકડ એને એમ કે મને છોડવા જ આવે, એટલે આટા ટેલા ને એવું બધું મારી રાખતી. તો એ જો દેખો, ઇસમે દેખો, <laughs> નાનું છે પણ હવે રમકડું છે મારે એવું. તો એવું બધું છે. નાલો ટ્રેક્ટરની જો વાટ જોઈ છે, કદાચ બપોર અટાણ વાગી ગયા 4, 4:30 જેવું, તો કદાચ આવશે તો આવશે, નકર પછી કાલના દિવસમાં આવશે એવું, કારણ કે થોડા જાજુ વાવેતર કરશું હવે. અને આગળ હાલો ગાયું દોવાનું ટાણું થાય ધીરે ધીરે. અને નાખી દીધી છે નીર, ખાઈ લીધી છે, કારણ કે હવે તો ખાતા શીખી કે એમાં થોડીક જોરમાં આવી ગઈ, કફમાં આવી ગઈ છે. અને આને એમ કે મારે વાસળી પર હું કામ બેઠા ભાઈબરા ભાઈબર થઈ. હા હાલે તો જો એક નંબર છે, તમને વાસળી દેખાય. હમણાં તો હાઈ ક્લાસ થઈ ગઈ, આવી તે હારા બિસાડી ઓલી હતી, હવે તો હાઈ ક્લાસ થઈ ગઈ છે, કારણ કે નીર ખાતા શીખી ગઈ. અને ગાયની જેમ છે એ મીંડી પેટ ભરવા ખાય ઘા, લીલું નાખીએ એટલે તારે નાખ્યું ન થાય, ગાયે ઘા ઉપાડ કરી લ્યો. એમાંય તો ચાલુ થઈ ગઈ છે મોટર, જાય છે ક્યાંક પાણી. તો બધી જગ્યાએ વાવેતરું અને ક્યાંક ક્યાંક ઘઉંવાળા હરગે. અને આજ તો લૂ વાય એની વાત જવા દ્યો, આજ તડકો જ એવો હતો ગજબ. એટલે એવું બધું છે. અને બધી જગ્યાએ હવે ઘઉં નીકળી ગયા, આ બાજુ ઘઉંવાળું હરગી ગયું, આ બાજુ એક બાકી હજી હરગાવાનું. અને ભેહું ને એવું દોવાનું હાલે, ક્યાંક ક્યાંક છે એ પાણી હાલે, એવું બધું છે ભાઈ. તો ઘઉંવાળા માંડ્યા હરગવા, બગડા હટી બોલો પણ. અને આમે તે આજ પવન ઉડ્યો હે બહુ પાછો. કાલ જો કે હરગાવું હતું તે દી ધ્યાન રાખવું પડે હતું, એટલે કાલે વાંધો નહોતો.
તો અટાણે જે પવન વાય છે એવો જો કાલ વાયો હોત તો ક્યાંક ક્યાંક જે ઓલા રહી ગયા ને દાઠિયા ને એવું બારવામાં તો એ ન રહેત, કારણ કે આમ પવન એક આમ હળગે જાય ને ઉપાડ લે. કાલ જો કે માપે તો સારું હતું, અને ઘઉં ઊભા હતા, બધું ભેગું હતું, એવું બધું છે ને. હાલો કામકાજ તો બહુ કંઈ છે નહીં, કારણ કે ટ્રેક્ટરને વાવેતર સારું થાય તો કંઈક નવું કંઈક હળ હુજે આમાં. બાકી આગળ કંઈ ભેગું થાય એમ છે નહીં, એટલે આગળ એક આટા મારીએ અને બાકી તો મજા મજા. હરગાય હરગાય. ઓહો, ધુવાડે ધુવાડા જાય ભાઈ, ગોટા ગોટા. બસ પારું પારું ધીરે ધીરે મૂકે એટલે કંઈ દાજે નહીં બે વાત.
હા, લીલી છે.
બહુ સારું નીકળે ભાઈ. એમાં પવન હરખો હોય ને એટલે આમથી આમ આમ ફેંકી દે આડા હરું. પવન આમ વયો ગયો
હા, એમાં.
દરિયા ઠારો.
પવન પડી ગયો ને.
હા, એટલે એકલા સરકી જાય તારે. બીજા આમથી હળરાટી બોલે આવે છે પવન. ઓલે પતંગ ઉપર ઓલે હરગે દેખાય
પતંગ થઈ ગયા. હા.
હરક છે એમ. ધ્યાન રાખવું પડે ભાઈ. હા, આમાં શું છે, ધ્યાન રાખવું પડે બહુ.
નથી નથી, ત્યાં ઠરી ગયું.
લાલ લાઈટું લાલ લાઈટું થઈ જાય આખા આખા ખેતરમાં, ભડકે ભડકા. અરે બહુ ધુવાડો છે, પવન ફરી ગયો ને
રાતે જ બોલ્યો એટલે દેખાય ખરું. બાપા, આગળ બીક વાળું એમ.
ધુવાડો આવે એટલે આખું બરોબર.
હા
કટકટાટી બોલાવો પણ ખાવામાં બાસકું તોડીને એને તારે કંઈ ઘટે નહીં એમ.
હા, જોઈને આવતા રહે, બરાબર છે, તમે જોઈ.
જોઈને બાકી બેહીન દાણાની ખટખટાટી બોલાવે. બહુ હોશિયાર ખાવામાં, ઘઉં ખાય છે એ
એ હારો હાલો,
સ્પેશિયલ એના માટે જ રાખ્યું છે.
એ હા.
જો દાણા લઈને મંડી બટકાવવા.
મહેશ કાકા કે.
હાલો ભાઈ, અટાણે હાલે છે મારે રોટાવેટર ને જોઈ શકો પાછળ નંબર ઉડે તો અટાણે હું ને કાલનું વાવેતર કરવું એટલે હાલે છે અટાણે રોટાવેટર. જોઈ શકો અત્યારે ધડધડાટી બોલે છે, પાછળ હાવ ડમરી ડમરી ઉડે. વાવે ધીરે ધીરે હાલે. ટ્રેક્ટર રાખવામાં જે મજા આવે ભાઈ, ગજબ હો. તો અહીંથી વ્હીલ નો ફરવું જોઈએ, નકર ખાલા રહી. આ બગલા ભાઈ મારી પહેલા પહેલા આયલા જાય છે. ધડધડાટી બોલે છે કારણ કે છૂટી જેવી છે.
પાછું ધ્યાન રાખવું પડે, પા ફૂલે ફૂલ થવી જોઈએ, નકર કાંઈ થાય. વધારે ઉપર ટ્રેક્ટર હાલે. તો ભાઈ ઓટોમેટિક હાઇડ્રોલિક દ્વારા ટ્રેક્ટર હાલે છે. ધૂળ બહુ ઉડે એ એક મોટો પ્રોબ્લેમ. હાલો, હજી એટલું આપણે બાકી છે કાઢવાનું. આખે આખું રોટાવેટર બપોર થાય તો ફેરવી દેવાનું થાય છે. પવન આમથી એટલે વાંધો નથી, માથે નથી ઉડતું કઈ, બાકી ડમરી ઉડે છે. લીવર લીવર દબાવી દીધું. પાછળ બહુ ડમરી ઉડે છે, પવન આમથી એટલે બહુ વાંધો તો નથી. એટલે આ ઘઉં વાળું છે એટલે કારો કારો ભપટ બહુ. હાલો ભાઈ, બસ ચાલુ ડમરી ઉડાડવાનું. હવે આપણે ઘડીક ઉતરી ગયા ને કાકા ઘડીક ચડી ગયા ટ્રેક્ટર ઉપર, કારણ કે ડમરી બહુ ઉડતી હતી ને બપોર ટાણું થઈ ગયું, તો આપણે હવે હાલશું. આ બગલા મારા બેટા બધા ભેગા ને ભેગા જ્યાં જવું ત્યાં. તો આટલું આખે આખું આપણે આખું લાહું લપટ જેવું ખરું કરી નાખ્યું છે ખરેખરું ખેતરનું. તો જોઈ શકો તમે, હવે સેલો અનિકોનો રપોટો હાલે, એટલે એ લગભગ આજના દિવસમાં હાલી જાય આખે આખું. હાલો આપણે વાડી હાલીએ અને પછી ગામમાં જઈએ. જય માતાજી. આપણી ગાડી પડી જ છે, બીજી લઈને વેતા.